દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. પ્રકૃતિના ઉપક્રમમાં જો થોડો ઘણો બી આપણે કંઈ ફેરફાર કરીએ તો એના પરિણામો કાં તો બદલાઈ જતા હોય છે, એટલે બદલાતા તો હોય છે પણ નેગેટિવ અથવા પોઝિટિવ થઈ જતા હોય છે. પ્રકૃતિનું એવું જ એક ઉપક્રમ હું તમને સમજાવવા માંગુ છું જેમાં પાંચસોથી છસો ગણા ફાયદામાં પ્રકૃતિ પલટી નાખે છે એ વસ્તુને. હું ઉદાહરણ તરીકે તમને કહું છું કે અંકુરિત અનાજ અને સાદું અનાજ. સાદા અનાજને અંકુરણમાં ફેરવી નાખીએ તો એના એન્ઝાઇમ્સ લેવલમાં પાંચસોથી છસો ગણાનો ફેરફાર થાય છે. બધા જ પ્રકારના અનાજોમાં અંકુરણ બાદ અનાજમાં તમામ પ્રકારના વિટામિન તથા અન્ય પોષક તત્વો પાંચસોથી છસો ગણા વધી જતા હોય છે. ઘઉં, જ્વારા, બાજરા, ચણા, મગ આદિમાંથી આ સાબિત થાય છે કે પ્રત્યેક અંકુરિત અનાજમાં વિભિન્ન પ્રકારના anti cancerous તત્વો, anti carcinogenic compound મળવા પામે છે, જે આપણા જીનેટિક સ્ટ્રક્ચરને વધુ ઝડપથી રિપેર કરે છે. યાદ રાખજો કે જીનેટિક સ્ટ્રક્ચરને રિપેર કરવાની ક્ષમતા અંકુરિત અનાજમાં મેક્સિમમ છે. ચાર ચમચીથી પાંચ ચમચી અંકુરિત અનાજનું જ્યુસ બનાવીને, એટલે કે પોણો ગ્લાસ જેટલું જ્યુસ રોજ સવારે નરણા કોઠે અથવા જમવાના અડધો કલાક પહેલાં અથવા નાસ્તાના અડધો કલાક પહેલાં સિપ સિપ કરીને શાંતિથી ધીરે ધીરે પીવું જોઈએ. આ ઉપરાંત ગાય, ભેંસ જેવા પશુઓ એની પ્રસૂતિ બાદ આઠથી બોતેર કલાક સુધીના તેમના દૂધનું ડ્રાય પાવડર, જેને કોલેસ્ટ્રોમ કહેવાય, ગૌપિયુષ કહેવાય. ગાયના વાવેતર પછી આઠ કલાક બાદ દૂધ જે આવે છે આઠ કલાક સુધી, આઠથી બોતેર કલાક સુધી, એને ગૌપિયુષ કહેવામાં આવે છે અને એ ખજાનો હોય છે. એમાંથી ઘણા ઘણા રોગો મટે છે, જીનેટિક રોગોમાં પણ એ વપરાય છે. યોગાલયમાં અમે રાખીએ છીએ, મળે છે યોગાલયમાં. એટલે તમે કાં તો અંકુરણ પામેલા અનાજનો ઉપયોગ કરો અને બીજું તમારા સંબંધિત ડૉક્ટરને પૂછીને કોલેસ્ટ્રોમનો ઉપયોગ કરો. કોલેસ્ટ્રોમ એટલે ગૌપિયુષ. વાછરડું, ગાયને વાછરડું અવતર્યા પછી ગાય છે, ભેંસ છે, કોઈ પણ પશુ છે, એનો એને વાછરડું અવતર્યા પછી પહેલાં આઠથી બોતેર કલાકમાં જે દૂધ આવે છે, બર્રી જેને કહેવાય, એનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ ચમત્કારનો ખજાનો છે, આના ભરપૂર ફાયદા થાય છે અને થાય છે જ. જો જે લોકોને સમજો અંકુરિત અનાજ લીધા પછી ગેસ થતો હોય તો એ લોકોને સિમ્પલ ઉપચાર એવો છે કે એ લોકોએ એક સીટી વગાડીને કુકરમાં સાધારણ સિંધવ નાખ્યા પછી એનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, ફાયદામાં અનેક ગણો ઉમેરો થશે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.